છેલ્લા ઘણા દિવસોથી સતત પાર તાપી અને નર્મદાને લઈને વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે આજે ધરમપુર ખાતે રેલી યોજાઈ હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથોસાથ કોંગ્રેસના અગ્રણીઓ પણ જોડાયા. આ મુદ્દે jigneshmevani પણ લડી લેવાના મૂડમાં દેખાયા, ત્યારે anant patelે પણ આજે પ્રતિક્રિયા આપી છે, તેના વિશે જ આજે વાત કરવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભૂપતિ વિશાવડિયા. સૌથી પહેલા સમજીએ કે આ પ્રોજેક્ટ શું છે અને આખો વિવાદ શું છે. પાર તાપી અને નર્મદા એ ત્રણેય નદીના નામ છે, એટલે આ પ્રોજેક્ટનું નામ છે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં કુલ 9 ડેમ બનાવવાની જોગવાઈ છે, જેમાં એક જરી ડેમ જે છે મહારાષ્ટ્ર ગુજરાતની બોર્ડર પાસે નાસિકમાં બનશે, તેમાં 7 ગામના લોકોને અસર થવાની છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં મોહના કાવચડી ડેમ બનવાનો છે, જેમાં 12 ગામના લોકોને અસર થવાની છે. ધરમપુર તાલુકાના પેંખણ ડેમમાં પણ 13 ગામ છે તે જશે તેવી સંભાવનાઓ છે. વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે આજે પાર તાપી નર્મદા રિવર લિંક છે પ્રોજેક્ટના વિરોધમાં ખૂબ મોટી સંખ્યામાં રેલી યોજાઈ અને તેમાં ખૂબ લોકો પણ જોડાયા. ડેમ હટાવો સમિતિના નેતૃત્વમાં આયોજિત આ રેલીમાં ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ટ્રક ભરીને ઉમટી પડ્યા હતા. ત્યાં રેલીમાં વાંસદાના ધારાસભ્ય anant patel, કોંગ્રેસના નેતા અમિત ચાવડા સહિત અનેક સ્થાનિક આગેવાનો પણ જોડાયા હતા. આદિવાસી નેતાએ કહ્યું હતું કે 1-2 લાખથી કંઈ નહીં થાય, આપણે ડેમ જોઈતો નથી, તો તાપીના પૂર્વ સાંસદે મરવા સુધીની તૈયારી બતાવી. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વહેલી સવારથી જ કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો. આ સમગ્ર ઘટનામાં પ્રોજેક્ટની અસરની વાત કરીએ તો ધરમપુર તાલુકાના ચાસમાંડવા ડેમમાં 14 ગામ જશે. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ચિકાર બનવાનો છે, જેમાં 12 ગામ જશે. વધઈ તાલુકાના ડાબદર ડેમમાં 18 ગામ જશે અને તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કેળવણ ડેમમાં 23 ગામ જશે. એટલે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ થકી કુલ 118થી વધારે ગામ અને તેની આસપાસના ગામડાના અંદાજે 5 લાખથી પણ વધારે લોકોને ગામ ખાલી કરીને બીજે વિસ્થાપિત થવું પડે. જ્યાં આ ડેમ બનવાના છે, ગામો ખાલી કરવાના છે, તે મોટા ભાગે આદિવાસી વિસ્તાર છે. ડીપીઆર મુજબ જો સરકાર આ ડેમોનું પાણી મુંબઈ, સૌરાષ્ટ્ર અને કચ્છમાં લઈ જવા માંગે છે, ભવિષ્યમાં મુંબઈની વસ્તીને પાણી પહોંચાડી શકાય તે માટે અત્યારથી પાણીની વ્યવસ્થા કરાઈ રહી છે. અને આ પંથકના આદિવાસીઓ કહે છે કે કોઈને પાણી મળે તેનાથી અમને કંઈ વાંધો નથી, પરંતુ આદિવાસીઓનો વિનાશ કરીને વિકાસ નહીં થવા દે. શું કહી રહ્યા છે anant patel, તેના પર નજર કરીએ.
આજની રેલી અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની ડેમ બનવાનો છે એના વિરોધમાં અહીંની સંઘર્ષ સમિતિની આગેવાનીમાં અમે આ રેલી કરવા જઈ રહ્યા છે. અને અમારી સીધી એક માંગણી છે કે અમને શ્વેતપત્ર આપે. જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી, તો 2017માં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી? ભાજપની સરકાર હતી કે કોંગ્રેસની સરકાર હતી? તમારી સરકારમાં ડીપીઆર બન્યો, તમારી સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણજીએ 2022ની 14મી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે વાત કરી અને ત્યાર પછી પણ એક મોગલી એમ કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, ગેરમાર્ગે દોરે. હવે નવો જુઠાલાલ નીકળી આવ્યો. એમણે કાલે કાગળ બતાવ્યું, એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો. એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે. શ્વેતપત્ર એટલે કે યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં. ડાંગ, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. 50,000 જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ 50 ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ ગોડી અને જે મિલિંદ જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી. આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય એવું છે.
સતત વિવાદોની વચ્ચે anant patel જે આદિવાસીઓના અસ્તિત્વ માટે લડી રહ્યા છે અને હજુ પણ આ વિરોધ ખૂબ ઉગ્ર થવાનો છે. તમને શું લાગી રહ્યું છે, ખરેખર શું થવું જોઈએ તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે જોતા રહો BS9 TV news. નમસ્કાર.